Navi Savarમાં સાંપ્રત અને ઉકેલલક્ષી વિશ્લેષણમાં હું તમારું સ્વાગત કરું છું. મારું નામ છે Ramesh Tanna. મિત્રો, અમદાવાદમાં એક એવી ઘટના બની જે ઘટના સાંભળીને આપણને ખૂબ દુઃખ થાય, પીડા થાય, અરરરર આવું બન્યું, અરેરાટી થઈ જાય. અમદાવાદની એક શાળામાં ધોરણ 8માં ભણતા એક વિદ્યાર્થીએ પોતાની જ શાળાના ધોરણ 10માં ભણતા એક વિદ્યાર્થીની છરી મારીને હત્યા કરી નાખી. કારણ શું હતું? કારણ એક નાનકડો ઝઘડો હતો. એ લોકો શાળામાંથી નીચે ઉતરતા હોય એટલે ધક્કામુક્કી થતી હતી, તો એ ધક્કામુક્કીમાં આ બે વિદ્યાર્થીઓને બોલવાનું થયું હતું. પછી તો જ્યારે સામસામે મળે ત્યારે બોલવાનું થતું હતું. એક સામાન્ય ઝઘડો હતો અને પેલો જે ધોરણ 8નો વિદ્યાર્થી છે એ છરી લઈને આવ્યો અને એને છરીના ઘા માર્યા, હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો અને એનું મૃત્યુ થયું. આજે ધોરણ 8ના વિદ્યાર્થીએ મર્ડર કર્યું, હત્યા કરી, એ જરા માથાભારે જ છોકરો હતો અને એની ઘણી બધી ફરિયાદો પણ આવતી હતી. હવે આપણે ચર્ચા કરીએ કે આવું કેમ થયું. આવા થવાના ઘણા બધા કારણો છે. એમાંનું એક કારણ છે આજનો માહોલ. આજના માહોલમાં આપણે બાળકોને પ્રેમ આપતા નથી. આજના માહોલમાં આપણે આપણા બાળકોને સમય પણ આપતા નથી. આનો ઉકેલ કોની પાસે છે? આનો ઉકેલ માતા પિતા પાસે છે અને શિક્ષકો પાસે છે. ખરેખર તો પ્રેમ જ ખૂટી ગયો છે. બીજું બધું વધી રહ્યું છે. પૈસા વધી રહ્યા છે, સુખ સગવડો વધી રહી છે, વાહનો વધી રહ્યા છે, હોટલો વધી રહી છે, ખાવા પીવાના ઓપ્શન વધી રહ્યા છે, આનંદ વધી રહ્યો છે, પ્રમોદ વધી રહ્યો છે, આ બધું જ વધી રહ્યું છે અને પ્રેમ ઘટી રહ્યો છે. સમરહિલ નામની એક સ્કૂલ છે લંડનની બાજુમાં. 102 વર્ષ પહેલાં એ સ્કૂલ શરૂ જેણે કરી હતી. એ એવી સ્કૂલ છે જે સ્કૂલ દુનિયાની સૌથી લોકશાહી યુક્ત સ્કૂલ કહેવાય છે. એમાં બાળકો પોતે જ નક્કી કરે છે કે અમારે શું ભણવું ને શું ન ભણવું. એના જે સ્થાપક હતા એણે એક સિદ્ધાંત આપેલો કે જ્યારે તમારા બાળકને તમે કોઈક રીતે દબાવો છો, એકલા એના માતા પિતાની જવાબદારી નથી. હમણાં મને પત્રકાર તરીકે એવું મન થાય કે હું એના ઘરે જઉં, એના માતા પિતાને મળું, પૂછું કે એનો તમે બાળ ઉછેર કેવી રીતે કર્યો હતો, એના મનમાં શું ચાલતું હતું એની તમને ખબર નહોતી? કારણ કે 14 જ વર્ષનું છોકરું હાથમાં છરી લઈને મારી નાખે એ ઘટના જબરજસ્ત છે, આમ અકલ્પનીય છે, આવું વિચારી પણ ન શકીએ. જોકે હવે જે રીતે આપણે આગળ વધી રહ્યા છીએ એમ લાગે કે પશ્ચિમના દેશો, ખાસ કરીને અમેરિકાનું આપણે અનુકરણ કરતા હોય એવું લાગે. તમે અખબારોમાં અને માધ્યમોમાં સમાચાર જોતા અને સાંભળતા જ હશો કે અમેરિકામાં કોઈ છોકરો નાનકડો 8 વર્ષનો, 10 વર્ષનો, 12 વર્ષનો ગન લઈને જાય અને પછી એક સાથે 10-15 વિદ્યાર્થીઓને, શિક્ષકોને મારી નાખે. આવી ઘટનાઓ ગઈકાલ સુધી અમેરિકામાં બનતી હતી. આવી ઘટનાઓ હવે આપણા ત્યાં જ બનવા માંડી છે. આપણે જાગી જવાની જરૂર છે.
મારે શિક્ષકો અને આચાર્યોને પણ કહેવું છે કે સંવેદનશીલ બનો, પ્રેમથી ભરેલા બનો. માત્ર બાળકોને અભ્યાસક્રમો તમે આપી દેશો, ભણાવી દેશો, એ કંઈ શિક્ષણ નથી. શિક્ષણનો સાચો અર્થ એ છે કે બાળકના હૃદયમાં પ્રેમ ભરવો અને સંવેદના ભરવી. સંવેદના વગરનું શિક્ષણ એ શિક્ષણ જ નથી. એટલે આપણે જો આવી ઘટનાઓ રોકવી હશે તો માતા પિતા અને શિક્ષકોએ વધારે જવાબદાર બનવું પડશે, વધારે જાગૃત બનવું પડશે. આપણે આપણા બાળકો માટે સંવેદનશીલ થવું પડશે. મને કોઈ પૂછે કે અત્યારે શું ખૂટે છે, તો હું કહું કે એક બાજુ પ્રચુર ટેકનોલોજી આવી ગઈ છે, આ મોબાઈલ ફોન છે, આ મોબાઈલ ફોનમાં બધી જ આખી દુનિયા આવી ગઈ છે, AI આવી ગઈ છે, બધું જ આવી ગયું છે. એને કારણે માતા પિતા પાસેથી કે શિક્ષકો પાસેથી પૂરતો પ્રેમ નથી મળતો, એને કારણે બાળક પછી આને શરણે જતું રહે છે અને પછી એનું જે મન અને ચિત્ત છે ને એ ડોળાઈ જાય છે. અને ટીનેજર, કિશોરાવસ્થા એ સૌથી લપસણી ભૂમિ હોય છે. આ 14 વર્ષના છોકરાએ હત્યા કરી છે એ બતાવે છે કે એ લપસણી ભૂમિમાંથી એ છોકરો પસાર થતો હતો. આ સમયગાળો એવો હોય છે જ્યારે બાળક તરત માની લે છે, તરત વાતોમાં આવી જાય છે, એની પાસે મેચ્યોરિટી નથી હોતી. પરિપક્વતા તો 18 વર્ષે આવે, એ આવે તો આવે, નહીં તો ના પણ આવે. તો 12-13 વર્ષે તો જે વાતાવરણમાંથી એના ઉપર અસર કરે એ બધી જ અસર ઝડપથી એ સ્વીકારી લે છે. એટલે માતા પિતા અને શિક્ષકો અને આચાર્યો, એટલે કે સમાજ, આ બધાની જવાબદારી છે. મને ઘણીવાર એવું લાગે છે કે સમાજ નિષ્ક્રિય થઈ ગયો છે, સમાજ ખોવાઈ ગયો છે, સમાજ કચડાઈ ગયો છે, સમાજ ઉપર કોઈકે એવી ચડાઈ કરી છે, આક્રમણ કર્યું છે કે સમાજનું જાણે કે અસ્તિત્વ જ નથી. મીડિયાની ભૂમિકા વધી ગઈ, રાજકારણ મોટું થઈ ગયું. આ બધાને કારણે સમાજની એક અસર હતી એ દેખાતી નથી. આપણા બાળકો હાથમાં છરી કેવી રીતે લઈ શકે? આપણે વિચાર કરીએ કે આવું કેમ બની રહ્યું છે? જે બાળકના હાથમાં પેન હોવી જોઈએ, જે બાળકના હાથમાં રમતગમતના સાધનો હોવા જોઈએ, જે બાળકના હાથમાં ગુલાબનું ફૂલ હોવું જોઈએ, જે બાળકના હાથમાં કોઈક સંગીતના વાદ્યો હોવા જોઈએ, જે બાળકના હાથમાં સાયન્સનો પ્રયોગ કરવા માટે લેબોરેટરીમાં જઈને કંઈક એણે જે બધું પકડ્યું હોય એવા પ્રયોગ કરવાના સાધનો હોવા જોઈએ, એ બાળકના હાથમાં છરી કોણે પકડાવી દીધી છે? વિચાર કરજો. એ બાળકે હાથમાં છરી લીધી ને એમાં ક્યાંક આપણી પણ ભૂમિકા છે. આપણે વિચારવાનું બંધ કરી દીધું છે. આપણે ચોંકી જવાનું પણ બંધ કરી દીધું છે. પહેલાં તો કોઈ ઘટના બનતી ને તો આપણે ચોંકી જતા હતા. હવે ચોંકી જવાનો રિવાજ આપણે મૂકી દીધો છે. હવે આપણે સ્તબ્ધ પણ થતા નથી, હવે આપણે ડઘાઈ પણ જતા નથી, હવે આપણે વિચારતા પણ નથી. એઆઈ આવી ગયું છે. એક પત્રકાર તરીકે, એક લેખક તરીકે, સમાજના એક માણસ તરીકે મારે માતા પિતાઓ, શિક્ષકો અને સમાજને એટલું જ કરવું છે કે હજી આ તો શરૂઆત છે. આપણા સંતાનો જાહેરમાં કતલેઆમ કરતા ન થઈ જાય એવા દિવસો જો આપણે ન જોવા હોય તો આપણે બધા અત્યારથી જ જવાબદાર બનીએ, જાગૃત બનીએ. શુભકામનાઓ.